જ્યારે શ્રી રામકૃષ્ણ વૃંદાવનમાં હતા ત્યારે એમને વીણા સાંભળવાની ખૂબ ઈચ્છા થઈ હતી, પરંતુ ત્યાં આસપાસમાં કોઈ કુશળ વીણાવાદક રહેતો ન હતો. એમની એ ઈચ્છા કાશીમાં તૃપ્ત થઈ. સદભાગ્યે મહેશચંદ્ર સરકાર નામે એક કુશળ વીણાવાદક ત્યાંના મદનપુરામાં રહેતો હતો. બધો શિષ્ટાચાર મૂકીને એક દિવસ શ્રી રામકૃષ્ણ મદનપુરામાં જઈ પહોંચ્યા અને પોતાને વીણાગાન સંભળાવવાની મહેશચંદ્રને એમણે વિનંતી કરી. ભોગતા મળ્યો એટલે સાચો કલાકાર કેમ ન ખીલે? પ્રસન્ન ચિત્તે આ આગંતુકની વિનંતી મહેશચંદ્રએ સ્વીકારી. વીણાના તાર ઝણઝણ્યા કે તરત જ શ્રી રામકૃષ્ણને સમાધિ ચડી ગઈ. પરંતુ એ કેમ ચાલે? સહેજ ભાન આવતા જ એમણે જગદંબા સમક્ષ અરજ ગુજારી, માં, મને બેહોશ કરીશ માં, મારે વીણા સાંભળવાનો આનંદ લેવો છે. એ અરજ જાણે કે સંભળાઈ હોય એમ એમના હોશ છેવટ સુધી જળવાઈ રહ્યા.